ઘોઘા સર્કલ વિસ્તારમાં છરી વડે કરવામાં આવેલ હુમલામાં ઈજાગ્રસ્ત યુવાનનું મોત નિપજતા બનાવ હત્યામાં પરિણમ્યો હતો. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં રહેતો અને હીરા ઘસવાનું કામ કરતો યુવાન મનીષ કાંતિભાઈ સોલંકી ગત તારીખ 9મીના રોજ ઘોઘા સર્કલમાં આવેલ ભવાની પાન પાસે રોડ ઉપર પોતાના એક્સેસ સ્કૂટર પર બેઠો હતો, ત્યારે અજાણ્યા 2 થી 3 શખ્સોએ આવી યુવાન પર છરી વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાતા, જ્યાં સારવાર દરમિયાન યુવાનનું મૃત્યુ નિપજતા બનાવ હત્યામાં પરિણમ્યો હતો. બનાવ અંગે ઘોઘા રોડ પોલીસે હત્યાની કલમનો ઉમેરો કરી વધુ તપાસ હાથ ધરી હતી.
મારું નામ કાંતિભાઈ વિઠ્ઠલભાઈ સોલંકી છે અને મારા બાબલાનું નામ છે મનીષભાઈ કાંતિભાઈ સોલંકી. ઘોઘા સર્કલે પાનની દુકાન પાસે ગાડી પર બેઠો હતો તો ત્રણ શખ્સો આવીને એને છરીના ઘા માર્યા છે. બરોબર છે. એકનું નામ સાજન છે, એકનું નામ ભીમો છે અને એકનું નામ ગોયો છે. બરોબર. અત્યારે એનું મૃત્યુ થઈ ગયું છે.
ઘોઘા સર્કલ ભવાની પાન સેન્ટર પાસેનો આ બનાવ છે, જેમાં ગયા રવિવારે આશરે રાત્રે 9 વાગે આ કામે જે મરણ જનાર જે છે મનીષભાઈ સોલંકી હાજર હતા, ત્યારે અજાણ્યા ત્રણ ઈસમો આ વિસ્તારમાં આવી અને બોલાચાલી થયેલ અને બાદમાં આ મનીષભાઈને આડેધડ છરીના ઘા મારતા આ મનીષભાઈને 108 વડે સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને આજે સવારે તેઓ મૃત્યુ પામેલ છે. આ કામે અગાઉ પોલીસે કાંતિભાઈ સોલંકીની ફરિયાદ લઈ અને આ તપાસ પીઆઈ શ્રી ખાંટ કરતા હતા, જેમાં સાહેદોના નિવેદન લેતા જાણવા મળ્યું કે આ કામે જે ભીમા નામનો જે આરોપી જે છે એને અગાઉ મરણ જનાર સાથે શિવાજી સર્કલ પાસે બોલાચાલી થયેલી, જેથી ટીમ દ્વારા આ ભીમાને કોર્ડન કરવામાં આવેલો અને વિસ્તૃત પૂછપરછમાં સુનિલ અને સાજન નામના બે આરોપીના નામ ખુલતા આ બંનેને બી પોલીસ સ્ટેશન લાવી ઊંડી પૂછપરછ કરતા આ તપાસમાં જાણવા મળ્યું કે સાજનના જે વાઈફ છે તેના વોટ્સઅપ ઉપર આ કામે જે મરણ જનાર જે છે તેના મેસેજો આ જોયા અને બાદમાં આ સાજન અને બીજા બે આરોપીઓ ભીમો અને ગોપો આ ત્રણેય બાઇક લઈ અને મનીષને સમજાવવા માટે આવે છે અને ઉગ્ર બોલાચાલી થતાં છરી વડે શરીર ઉપર ઘા મારતા આજે મનીષભાઈ નું મૃત્યુ થયેલ છે. આ કામે આઈપીસી 302નો ઉમેરો કરવામાં આવેલા છે અને ત્રણેય આરોપીને અટક કરવામાં આવેલા છે.